જોઈ લો, અહીંયા મારી બધી બેગ થઈ ગઈ છે પેક.
Yes, ready.
ગરમી ગરમી થઈ ગઈ. થયું? કેવો ટ્રાફિક છે નિકેશ?
જોરદારનો.
Welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા મજામાં હશો. તો અત્યારે તમે લોકો વિચારી રહ્યા છો કે હું સવારે વ્લોગ સ્ટાર્ટ કરું છું. ના, બટ એવું નથી. અત્યારે વાગવામાં થઈ ગયા છે 9:15 રાતના અને અત્યારે હું વ્લોગ સ્ટાર્ટ કરું છું because full day હું કરતી હતી પેકિંગ. સો એના લીધે મેં વ્લોગ સ્ટાર્ટ ના કર્યો. તમે જોઈ લો, અહીંયા મારી બધી બેગ થઈ ગઈ છે પેક અને થઈ ગયું છે બધું રેડી. બટ અમે લોકો ક્યાં જઈ રહ્યા છે તમને આવતીકાલના વ્લોગમાં જ ખબર પડશે. નિશુ પણ રેડી થઈ ગયો છે. હાય નિશિવ, નિશિવ હાય કર દે બેટા. નિશુ આમ હાય કર દે પહેલા, અહીંયા હાય કર દે, હાય કર દે, હાય કર દે, હાય કર દે. <laughs> જબરદસ્તી વાળું હાય. નિકેશ હાય.
હે હાય, હું તો તમને 2 દિવસથી વ્લોગમાં નથી આવતો.
કેમ નહીં આવતા? એટલે તમારો પર્સનલ વ્લોગ નથી આવતો?
યસ, મારો પર્સનલ નથી આવતો વ્લોગ, એના માટે કમેન્ટ આવે છે.
હવે આવ્યો, હવે આવ્યો.
સો મેં વિચાર્યું આજે ચાલુ કરીશ હું વ્લોગ.
યસ, તમે લોકો ક્યાં જઈ રહ્યા છે એ તમને અત્યારે ખબર નહીં પડે આજના વ્લોગમાં, કદાચ પડી પણ જાય. તો અમે અત્યારે નાઇટના, મતલબ નાઇટમાં નીકળી રહ્યા છે અને સવારે પહોંચીશું જ્યાં અમારે પહોંચવાનું છે ત્યાં. તો આગળ અમારી જોડે કોણ આવી રહ્યું છે એ પણ તમે જેમ જેમ વ્લોગ જોશો એમ એમ ખબર પડી જવાની છે. સો વ્લોગમાં બન્યા રહેજો અને તમે બધા વિચારજો કે અમે લોકો ક્યાં જઈ રહ્યા છે, because જ્યારે કાલનો વ્લોગ આવશે ને ત્યાં સુધી ના કોઈ ઇન્સ્ટામાં સ્ટોરી, પોસ્ટ, રીલ કંઈ આવશે તો તમે બધા કમેન્ટ કરજો. અમે રૂટ લઈશું એનો તમને વ્લોગમાં બતાવીશું કે અમે અત્યારે કઈ જગ્યાએ પહોંચ્યા છે, અત્યારે કઈ જગ્યાએ પહોંચ્યા છે. તો તમે બધા વિચારજો કે અમે લોકો ક્યાં જતા હોઈશું. ઓકે, આ તમારા બધા માટે છે ચેલેન્જ. સો ફટાફટ આપણે લોકો નીકળીએ. અત્યારે 9:30 થયા છે, 10 વાગ્યા સુધીમાં અમારે લોકોને નીકળવાનું છે. ફૂલ ડે તો મારો આમ જ જતો રહ્યો, પેકિંગ કરવાનું હતું, ઘરમાં બધું ક્લીન કરવાનું હતું, તો એમાં ને એમાં જતો રહ્યો. મમ્મી ગયા છે માસીના ત્યાં, 2 દિવસ રોકાવા એટલે માસીના ત્યાં છે. સો મમ્મી પણ નથી દેખાતા, એટલે અત્યારે આજે ફૂલ ડે હું એકલી હતી, બધું મેનેજ કરતાં કરતાં બધું પેકિંગ આપણું પતી ગયું છે. સો ફટાફટ નીકળીએ.
Yes, ready.
ગરમી ગરમી થઈ ગઈ, બાપરે બાપ.
અને સામાન મૂકવામાં જો સામાન મૂક્યો,
સામાન કેટલો થયો? 5-10 કિલોનો થયો કે આખી ડીકી ભરાઈ ગઈ?
આખી ડેકી ભરાઈ ગઈ.
ઓકે, સો ચલો, આજે અમારી જોડે આવશે મીતુ અને ઋષિ. હાય, ચલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. Bye bye Bittu, Tata.
Nishu, હા, આપણે ક્યાં જઈએ છીએ? શું હાય, આપણે ક્યાં જઈએ છીએ? બાબા, શું બાબા, ક્યાં આપણે જવાનું, ક્યાં જવાનું ખબર છે તને?
બાબા.
આપણે અત્યારે નથી કહેવાનું.
તો વાર છે જવાની.
હા હા હા, અત્યારે અમે લોકો ક્યાંક ઊભા રહી ગયા છે. ક્યાં ઊભા છે નિકેશ?
અત્યારે આપણે ઊભા છીએ.
નહીં ખબર.
ના ના, મને યાદ છે પણ હું ભૂલી ગયો.
ઋષિક, આપણે ક્યાં ઊભા છે અહીંયા?
જુહાપુરા.
જુહાપુરા.
જુહાપુરા ઊભા છે અને અમે અત્યારે પી રહ્યા છીએ મસ્ત મજાની ચા.
ચા.
અને નિશિવ
અને મેં છે ને આજે ગાડીમાં છે ને આ નવી લગાવી હેલોજન.
નવી લાઈટ નખાઈ. હા, એટલે તમને બધાને કહી દઉં, આ ફ્લેશ નહીં ચાલુ અને મને એટલું ગમી રહ્યું છે. હા હા હા.
એ હું તો ફ્લેશમાં કાળો થઈ ગયો.
એ રૂસલો કે હું ફ્લેશમાં. નિશુ જો, નિશુ મારું બાગુ દેખાય છે બોય. શું કેવું તમારું?
બોલાવાથી
હમ.
મજા આવી રહી છે?
બહુ જ. મારી ચા કીધા રે.
સો આ રહી, ગરમ લાગી છે, વીજ પકડો ફટાફટ. મેં માંડ માંડ પકડી.
હું તો આજે મેં તો રસ્તામાં છોડી દેવાની ઈચ્છા થઈ, પણ મેં કીધું 3 રૂપિયા કપના આલ્યા છે, મેં કીધું જવા દે.
કેટલા રૂપિયા આપે ઋષિ?
3 રૂપિયા એક કપના એટલે 6 રૂપિયા.
તો અહીંયા આગળ છે ને આજે આપ્યું છે ને એના 3 રૂપિયા. વિચારો, જોરદાર માણસો છે ને. અને અમે લોકો ક્યાં જઈ રહ્યા છે તમને બધાને વ્લોગની અંદર ખબર પડી જશે. લાસ્ટમાં હું લેવાની છું કે આજે અમે ક્યાં જઈશું એ, એટલે તમારે બધાને વ્લોગ છે ને એન્ડ સુધી જોવો પડશે. શું કહેવું નિકેશ?
તમને એક હિન્ટ આપી દઉં. રસ્તો છે એપ્રોક્સ 10એક કલાકનો, 9-10 કલાકનો.
યસ. હવે આજ કેવી હિન્ટ આપી વિચારો. હિન્ટ આપી કે સજા આપી એ જ ખબર ના પડી. સાચી વાત છે ને? હારો કેટલો સચ સચ સચ. નિશો, નિશુ બધાને એમ કે સચ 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 કર દે.
સચ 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 કર દે બેટા.
મને વેફર ખાવા દે એમ કે જા તમે તમારે કોમ કરો.
નિશુ છે ને મસ્ત કરે સચ સચ સચ. અત્યારે કીધું છે ને ત્યારે નહીં કરે. અને લાઇટ નખાય છે ને તો પૈસા વસૂલ છે. બહુ જોરદાર લાગી રહી. જય શ્રી ગણેશ.
જય શ્રી ગણેશ.
થોડી ચા પીવી.
ચા બી બહુ સરસ છે. કંઈ નહીં, આગળ આપણે જઈએ. આગળ ફરી ક્યાં સ્ટોપ કરીએ છીએ ચા પીવા માટે એ પણ જોઈશું.
એ ઉભા રહો, ચા પી લો.
When we are apart, we always do the same dance. Always on the fence, never making sense. I'm not gonna feel a thing tonight.
થયું? કેવો ટ્રાફિક છે નિકેશ?
જોરદારનો.
બહુ જ ટ્રાફિક છે કે વાત જ જવા દો તમે બધા. શું શું આ શું હોય નિશુ?
મને એવું લાગે છે આગળ એક્સિડન્ટ થયો હશે એનો ટ્રાફિક છે, બાકી અહીંયા ટ્રાફિક ના હોય.
આ કયો હાઈવે છે આપણે? રાજકોટ. ઓકે, તમે બધા શું નિશુ, આને કેમ હસવું આવે છે?
અમદાવાદ રાજકોટ.
આ તો જો, આના જો અત્યારે આપ્યું છે. પપ્પા પી જશે, પપ્પા પી જશે. ચલો, ટ્રાફિક થોડો થોડો ક્લિયર થયો છે. જોઈએ જ કેટલો ટાઈમ લાગે છે. 11:57 ઓલરેડી થઈ ગઈ છે ટ્રાફિકમાં. તો 12:45 થઈ ગયો છે ટ્રાફિક ક્લિયર થતા થતા. નિકેશ,
હું તો કંટાળી ગયો બાપા.
બહુ ગંદો મતલબ ટ્રાફિક હતો. અને ઋષિકને તો ઊંઘ બી ઉડી ગઈ હે ને ઋષિક?
હા.
અને એક બાજુ અહીંયા મિતુ સૂઈ ગઈ છે. નિશિવને આજે ઊંઘ જ નહીં આવતી, ખબર નહીં આમાં નહીં દેખાય અંધારામાં.
ભાઈ, હવે એસી કરજો એટલે ભૂલી ગયા.
લે બકા, ફોન મેલ દે અંદર.
એટલે તું ઊંઘી જાય ને શાંતિથી, અમે બે જાગીશું, હે ને નિકેશ?
ઓ.
હમણાં જામનગર હોય ને, ઉઠાડજો મને જામનગર.
ઓકે.
ઘાટ આવશે, ડાયરેક્ટ દ્વારકા જઈને ઉઠાડીશું.
તમારી ઈચ્છા લાવી તક્યો કઈ ગયો લે?
હા. ઓ તક્યો ઘરે છું, તક્યો કઈ ગયો લા.
એટલે મને હાલ નહીં તકિયો પાછળ રાખવા.
હાલે તો કરી લેજે.
ક્યાં હાલ્યો લે?
આપો ઉભા રહો, રગડવા આયા છો તમે લોકો અહીંયા.
તેમાં કેમ ના બજાય બ્લોગમાં?
તકિયા બે જ છે, જો એક મારા કમરે છે અને એક રૂસલા જોડ છે. હવે જેને જે જોઈએ માંગી લો.
એટલે ડ્રાઇવિંગ મારે કરવું ને સાની માના સાહેબી તમારા લોકોને જોઈએ.
શું કેવું નિશિવ? નિશિવને ઊંઘ નથી આવતી હે ને? નિશિવને તો ખાલી કેમેરા બધે કે હે સોચો સોચો સોચો. અરે વાહ વાહ, અરે આપું છું 2 મિનિટ.
બેટા, હાલ નહીં. સો ગાઈસ, અત્યારે અમે લોકો પહોંચી ગયા છીએ ચોટીલા, નાસ્તો કરવા માટે ઊભા રહ્યા છીએ. આ જો જાડુભાઈ ચા પીવે છે. એ જાડિયા, એ જાડિયા, શું મંગાવ્યું? અરે બાપરે, શું મંગાવ્યું? સમોસા મંગાવ્યા? ઓકે, જાડુભાઈએ સમોસા મંગાવ્યા છે. તમારા લોકોને શું મંગાવવાનું છે?
મારું ખાઈ લીધું મેં.
હે,
મેં પાપડી ખાઈ લીધી.
પાપડી ખાઈ લીધી? બીજું કઈ નથી ખાવું?
ખાઈ લીધી. હા, ના નહીં ખાવ.
મિતાલી, તારે કશું નહીં?
મિત અલી
અલી, તારે? માં નિશુ બાબુ જો કેવો મસ્ત સુવે છે, દેખાતો નથી.
કઈ
લાઈટ આપણે હેલોજન ચાલુ કરો.
ના ના, ઉઠી જશે.
ઓકે.
અત્યારે નિશુલું બાવલું ઉઠી ગયું છે નિકેશના લીધે થઈને. મન કેવી પાડી એણે, ધબ્બે લઈને હું સીધી આની નીચે આવી ગઈ હતી. હે નિશુ,
એને તો બસમાં ટ્રકોમાં ઇન્ટરેસ્ટ છે.
બહુ ગમે હે મિત્તા? વાહ વાહ. અત્યારે વાગવામાં કેટલા થયા? કેટલા વાગ્યા છે?
અહીંયા કેવું જોરદાર દાવ થયો ખબર?
કેટલા વાગ્યા છે પેલા એ તો કહો.
I don't know.
Phone બોન હશે ને?
2:34, 2:30 વાગ્યા.
2:30 વાગ્યા.
એમાં ડખો શું થયો?
અહીંયા ખાઈ લીધું અને 500ના છૂટા નહીં, ઓનલાઈન બી નહીં.
500ના છૂટા બી નથી ને ઓનલાઈન બી નહીં. એટલે જાડિયા ભાઈ ગયા છે હેડતા હેડતા છૂટા લેવા.
લો એમ આઈ ગયો, એના બિચારાનું શરીર ઉતરી જવાનું છે. જો અમારો ભઈલો આવ્યો છે. આ હા હા હા. સો ગાઈઝ, અત્યારે અમે લોકો પહોંચી ગયા છીએ દ્વારકા. ડ્રીમ જેવું ફીલ થાય, સપનું જોતી હોય ને એવું લાગી રહ્યું છે જોઈને મને. લોકો જુઓ શું કરી રહ્યા છે. શું થાય નીકુ? આરામ આરામ ક્યાં? આ
ધીમે લે આવે,
રૂસલા, માપે વજન દે, માપે વજન દે.
ધીમે લે.
ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ દ્વારકા અને નિકેશ તો જે થાક્યા છે. કઈ હાય.
હાય.
Because છેકથી છેક ડ્રાઈવ કર્યું છે. અને આ જો સવાર સવારમાં આ લોકોની મસ્તી જુઓ.
કમર રહી ગઈ છે મારી.
સુઈ જા, સુઈ જા, સુઈ જા, સુઈ જા. હાય મીતુ, કેવું લાગ્યું આઈ?
બહુ જ સરસ. હા, તો બહુ જોરદારનો.
તો થાક તમે લોકો એની માનો બેઠા બેઠા આયા ને થાક તમને શેનો લાગે?
કેમ અમને બેસવામાં થાક ના લાગે?
તમે એક પોઝિશનમાં બેઠા હતા, આમાં તો પગ
તો સો અત્યારે અમે લોકો ફાઇનલી અહીંયા પહોંચી ગયા છે. દર્શન વર્શન કરીશું, ફૂલ ડે શું બધું એન્જોય કરીશું એ તમને કાલના વ્લોગમાં ખબર પડવાની છે. તો કોણ કોણ દ્વારકા આવેલું છે, દર્શન કરેલા છે ને અત્યારે અમે લોકો જે જગ્યાએ રોકાયા છે, મતલબ રૂમ છે ખાલી, હોટલ શ્રી દ્વારકા કરીને, બહુ સરસ છે, સર્વિસ પણ બહુ સારી છે. ખાલી અહીંયા રૂમ જ અવેલેબલ છે. તો અત્યારે તો અમારે કેવું 2-3 કલાક માટે રેસ્ટ કરવાનો હતો, એટલે અમે ડાયરેક્ટ અહીંયા આવી ગયા છે. હવે અહીંયાથી આગળ અમે ક્યાં જવાના છીએ એ પણ તમને નેક્સ્ટ વ્લોગમાં જ ખબર પડશે. તો તમે લોકો વિચારજો કે અમે લોકો સચો સચો સચો, નિશમને જેવું મેં શીખવાડ્યું છે ને એવું તમને બધાને કહીશ, સચો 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 કે ક્યાં જઈશું અમે. સો ગાઈઝ, આજના બ્લોગમાં આટલું જ. તો બ્લોગ સારો લાગ્યો તો લાઇક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો. મળીએ કાલ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.